સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું બેંક ઓફ બરોડાના એટીએમ મશીનમાંથી પૈસા કેવી રીતના નીકાળવા. હા મિત્રો, તમે પણ બેંક ઓફ બરોડાના એટીએમમાંથી પૈસા ઉપાડવા માંગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તમે જોઈ શકો છો વિડીયોમાં બેંક ઓફ બરોડાનું એટીએમ છે. તો તમારું એટીએમ કાર્ડ અહીંયા ભરાવી દેવાનું છે. એટીએમ કાર્ડ એવી રીતના ભરાવાનું છે જેનો એક ચિપ્સવાળો ભાગ હોય છે એ હંમેશા આગળ અને ઉપર હોવો જોઈએ. એટીએમ કાર્ડ અહીંયા ભરાવીને થોડો ધક્કો લગાવવાનો છે, ત્યારે તમારું એટીએમ કાર્ડ અંદર જશે. એટીએમ કાર્ડ અંદર ગયા પછી થોડીવાર તમારે રાહ જોઈ લેવાની છે. થોડીવાર તમે રાહ જોશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા ભાષા સિલેક્ટ કરી લેવાની છે. જે પણ ભાષા તમે પસંદ કરવા માંગો છો એ ભાષા ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા મેં ગુજરાતી પર ક્લિક કરી લીધું. તમે જેવા ગુજરાતી પર ક્લિક કરશો ત્યારે આવું પેજ આવશે. તો થોડીવાર રાહ જોઈ લેવાની છે. થોડીવાર રાહ જોશો ત્યારે આગળ આવું પેજ આવશે. કૃપા કરીને તમારી પિન દાખલ કરો. તો તમારા એટીએમ કાર્ડનો પિન અહીંયા એન્ટર કરવાનો છે. નીચે બટન આપેલા હશે, એ બટનની મદદથી અહીંયા પિન એન્ટર કરવાનો છે. અહીંયા મેં પિન એન્ટર કરી લીધો. પિન એન્ટર કર્યા બાદ તમારે અહીંયા એન્ટરવાળા બટન પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે એન્ટરવાળા બટન પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમે પૈસા ઉપાડવા માંગો છો તો અહીંયા ઉપાડ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે ઉપાડ પર ક્લિક કરશો ત્યારે આગળ ત્રણ ઓપ્શન આવશે. કૃપા કરીને પસંદ કરો. તો તમારે અહીંયા બચત ખાતા પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા બચત ખાતા પર મેં ક્લિક કરી લીધું. બચત ખાતા પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. યોગ્ય રકમ ભરો. તો તમે જે પણ પૈસા ઉપાડવા માંગો છો એ પૈસા અહીંયા એન્ટર કરી દેવાના છે. નીચે બટન આપેલા હશે, એ બટનની મદદથી અહીંયા મેં પૈસા એન્ટર કરી લીધા. પૈસા એન્ટર કર્યા બાદ તમારે અહીંયા બરાબર પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે બરાબર પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. શું તમે રસીદ લેવા માંગો છો? તો તમે પાવતી લેવા માંગતા હો તો આ ઉપર ક્લિક કરવાનું છે. પાવતી લેવા નથી માંગતા તો ના ઉપર ક્લિક કરવાનું છે. પાવતીની અંદર તમે કેટલા પૈસા ઉપાડ્યા છે અને કેટલા ખાતામાં છે એ લખેલું હશે. તો અહીંયા હું પાવતી લેવા માંગુ છું તો મેં હા ઉપર ક્લિક કરી લીધું. હા ઉપર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. થોડી વાર પછી મશીનમાંથી એક અવાજ આવવા માંડશે, તો તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે. થોડી વાર રાહ જોયા પછી અહીંયા તમારા પૈસા નીકળીને આવશે. તો તમારે આ પૈસા અહીંથી લઈ લેવાના છે. પૈસા આવ્યા બાદ તમે જોઈ શકો ઉપર બે રસીદ નીકળીને આવશે, જે તમે પાવતી લેવા માંગતા હતા એ. તો આ પૈસા મેં લઈ લીધા. પૈસા લીધા પછી તમારે પાવતીઓ પણ બંને લઈ લેવાની છે. અહીંયાથી બંને પાવતી મેં લઈ લીધી. પાવતી લીધા બાદ તમારું એટીએમ કાર્ડ ત્યાંથી કાઢી લેવાનું છે. ઓટોમેટિક છૂટું થઈ જશે. એટીએમ કાર્ડ તમે કાઢશો ત્યારે એટીએમ મશીનમાં આવું પેજ આવશે, ત્યારે તમારો વ્યવહાર કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યારબાદ તમે ત્યાંથી જઈ શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.